નમસ્કાર મિત્રો, તમે જોઈ શકો છો કે આખા જ ખેતરમાં આગ લાગવાથી બધા જ ઘઉં બળીને ખાખ થઈ ગયા છે. આ આગ બગસરા નજીક એક એક નાનકડા ગામમાં લાગી હતી. આ ખેડૂત મિત્રના ઘઉંના પર વીજળીના થાંભલાના કારણે આગ લાગી હતી, જેથી એ ખેડૂત ખૂબ જ ચિંતામાં છે. જ્યારે એક તરફ આજે ખાતર દવાઓના ખૂબ જ વધારે ભાવોના કારણે ખેડૂત મિત્રો ખૂબ જ પરેશાન છે, ત્યારે બીજી તરફ આવી ઘટનાઓ ખેડૂત મિત્રોને ચિંતામાં મૂકે છે અને તેમને ખોટા પગલાઓ ભરવા તરફ આગળ વાળે છે. ખેડૂતો વાવેતરથી લઈ અને છેક પાકને લણવા સુધી તેમાં ખૂબ જ મહેનત કરતા હોય છે અને પોતાનો પરસેવો પાડતા હોય છે, ત્યારે આવી ઘટનાઓના કારણે ખેડૂત મિત્રોને અંતમાં તેમના હાથમાં કંઈ પણ વધતું નથી. આ ખેડૂત મિત્રના વાડીમાં વીજળીના થાંભલા હતા, જેના કારણે તેના ઘઉંમાં આગ લાગી હતી. આ થાંભલામાં શોર્ટ સર્કિટ થયો હતો, જેનાથી આગ લાગી હતી અને જેના કારણે આખીરમાં ખેડૂતને રોવાનો વારો આવ્યો હતો. આ ઘઉં પાકીને તૈયાર થઈ ગયા હતા, જેને કટરથી કાપવામાં માત્ર થોડા જ દિવસોની વાર હતી, ત્યાં જ આ ઘઉંમાં આગ લાગી હતી, જેના કારણે બધા જ ઘઉં બળીને ખાખ થઈ ગયા હતા, જેના કારણે ખેડૂતનો બધો જ પાક નિષ્ફળ ગયો હતો. આ વીડિયો બનાવવાનો મારો એ જ મકસદ છે કે બધા જ ખેડૂત મિત્રો આ વિડીયોને બીજા ખેડૂત મિત્રોને મોકલી આપે, જેથી જે પણ ખેડૂત મિત્રોના ખેતરો પરથી તાર જઈ રહ્યા છે કે પછી જેમના પણ ખેતરોમાં થાંભલાઓ છે તેઓ ખૂબ જ સતર્ક રહે અને તેમના પાકનું રક્ષણ કરે અને તેમના પાકની ધ્યાન રાખે, જેથી જે ઘટના આ ખેડૂત મિત્રો સાથે બની છે એ બીજા ખેડૂત મિત્રો સાથે ના બને. તેથી આ વિડીયોને વધુમાં વધુ ખેડૂત મિત્રોને મોકલી આપજો, જેથી તેઓ તેમના પાકનું રક્ષણ કરી શકે અને આ મોસમમાં નહીં તો આવતા મોસમમાં પણ આ ઘટના યાદ રાખે અને આપણે આ વાતને યાદ રાખીએ. તેથી આ વીડિયો તમારા બધા જ ખેડૂત મિત્રોને મોકલી આપજો અને નીચે કોમેન્ટ બોક્સમાં એ પણ લખજો કે આ ઘટના વિશે તમારું શું કહેવું છે.